હા સાહેબ, આપણો ઓગણીસો ને ઓગણસાઠ માં કેળો છે, જે આઠ ફૂટ નો કેળો હે.
કેળો મીન્સ?
કેળો કેળો આપણે ગાડા કેળો હોય ને.
હા, ગાડાની કેડી કે કેળો રસ્તાનો ગાડા માર્ગ.
હા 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 હા, ગાડા માર્ગ.
બરોબર. હવે તમે કયા ગામથી બોલો, એકવાર પાછું કહો તો?
જેતપુર થી બોલું હું, જેતપુર થી,
જેતપુર પ્રોપર થી કે ગામડેથી?
ગામડેથી, જેતલ બાજુનું ગામ જેતલસર.
શું ગામનું નામ? જેતલસર. તમારું નામ?
કુમનભાઈ
ઓમનભાઈ.
કુમનભાઈ ધીરુભાઈ પટોડિયા.
હમ, કેમાં આવો?
પટેલ પટેલ.
હમ, બોલો હવે.
એ આપણે જૂનો આપણે ગાડા કેળો છે, આપણે ગઈઢિયા વખતનો, ઓગણીસો ને ઓગણસાઠ માં હમણાં, બરોબર.
બરોબર બરોબર.
હવે બાજુ મારું આઠ વીઘા નંબર આવે, મારા બાજુનું ખેતર આવે એ આઠ વીઘા નંબર આવે, એટલે મારે ગાડા કેળો એને દેવાની શરત છે. એ લોકો કટર હું હરવી નાખે જાય, એટલે મેં એને ના પાડી. મેં કીધું અહીં ગાડા કેળો છે, આપણે કટર કેળો નથી.
હા.
તો એ કે અહીં અમને કેળો દેવો પડે, પણ કીધું તમને ગાડા કેળો દેવાનો, મેં તમને ગાડા કેળો દીધો છે, તમારે કટર રાખવાનો હક નથી મારામાં.
હમ
તો એ કે એમ ન હાલે, કે બાર ફૂટ નો કેળો દેવો પડે, પણ બાર ફૂટ નો કેળો બોલતો નથી, ક્યાંથી હું કીધું દઉં?
હમ.
એ લોકો વારા ફેરે મગજમારી, દર વર્ષે મગજમારી કર્યા કરે આપણી એરિયા
કોણ કરે છે મગજમારી?
બાજુ વાળા. એ પટેલ જ છે, એ પટેલ જ છે, અને અમારે વાડી હૈયારી જ છે.
કોણ છે?
એ લોકો હાથ ભાઈ છે, મારા પપ્પા એક ભાઈ,
ઓહો.
અને વાડી અમારે નવ હૈયારી છે.
હમ હમ.
સમજી ગયા?
તો એમને આમાં નકશામાં ક્યાંય ગાડા માર્ગ બોલે છે?
હા, મારા નકશામાં બોલે ને, મારા નકશામાં વાડી બોલે છે એની.
તો એ ભાઈએ શું અરજી કરી કે ખાલી વાંધા કરે છે, શું કરે?
નહીં, અરજી અરજી બરજી કાંઈ નથી કરી તઈ, ખાલી ટૂંકમાં જઈ એને કટર રાખવાનું થાય ને ત્યાં મગજમારી કરે એ લોકો.
હા. તો હવે મગજમારી પ્રેમથી સમજેવા નથી?
મેં સમજાવ્યા, એમ તો અમે હે બોલી છીએ, બાંધાય નથી, અમે વાડીમાં હૈયારી છે એટલે અમે બોલતા હોય ને,
હા હા હા, બરોબર.
ભેગા સા પાણી પીસી બધું કરી છે, પણ કીધું તમારે અહીં ગાડા કેળો હે ખાલી, હું તમને ગાડા કેળો આપીશ, તમારે કટર લઈ જવાનો હક નહીં. તો કે મારે કટર ક્યાં લઈ જવાનું? મેં કીધું મેં કીધું તમને ઘઉં વાવવાનું,
હમ,
તમારે કટર નું તમારે જોવાનું. હવે કીધું તમે ત્રણ ત્રણ મોટા તમે ટ્રક લઈને આવો, મારે હું તમને ટ્રક નો કેળો દેવો કીધું,
સમજાઈ ગયું. એટલે તમારી વાડીમાં બરોબર ગાડા માર્ગ છે, બરોબર?
મારે તમને ગાડા. હા હા હમ
જે તે સમયે ગાડા માર્ગ મંજૂર થયો છે, એટલે આ ભાઈ હવે કંઈક મોટું વાહન લઈને આવે, કટર લઈને આવે, તો એને અંદર આવવાને તકલીફ થાય છે, બરોબર?
હા હા હા
એટલે એ બાબતની તમારી સાથે મગજમારી કરે છે.
હા
બીજો કોઈ પાછળથી ક્યાંયથી રસ્તો નીકળી શકે એમ નથી એની વાડીમાં ડાયરેક્ટ જતો એવો?
નહીં નહીં, કોઈ રીતનો નથી.
આ એક જ રસ્તો છે.
આ એક આ સર્વે નંબર એક જ છે, મારા આતા એને એના દાદા એ બે ભેગો લીધેલો છે, સોળ નંબર નો સર્વે નંબર, એમાંથી બે નો આઠ આઠ ભાગ પડેલો છે.
સમજાઈ ગયું. હમ હમ હમ.
એટલે મારું પેલું ખેતર આવે ને એ લોકોનું બીજું ખેતર આવે.
બરોબર. તો તમે કયો એમ કરીએ, શું કરવું છે?
એટલે આપણે એને કઈ આઈકોલે કીધું છે, પછી જો એવું હોય છે તો હું તેડાવીશ, જોઈ લેવું આપણે.
હા તો કઈ વાંધો, એવું હોય તો મને એનો નંબર આપજો, એકવાર શાંતિથી વાત કરી લઉં, પછી રૂબરૂ જોઈને આપણે કંઈક બે નું રહી જાય, કંઈક વચલો રસ્તો નીકળે એવું કંઈક કરી.
હા હા ના, અમે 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 મેં તમારું સાંભળેલું છે. આપણે અહીંયા કેવું કેવાય, આપણે તમે ઓલું આંબાનું ઝાડનું ને એનું ઓલું બેન ને કરાવ્યું ખબર છે, ચાકુડા, તે પછી હા, તે પછી કનોણે એક વિદ્યાર્થીનું તમે કામ કરાવ્યું છે.
હા હા, ત્રાગુડા, ગોંડલ તાલુકા. હા હા.
એટલે મને નંબર આવ્યો એટલે મેં ફોન કર્યો તમને, કીધું આ સાહેબ ને પૂછવા દે.
ના ના, કરાવી દેશું આપણે, શાંતિપૂર્ણ રીતે પતાવી દેશું.
નહીં, આપણે બાંધાય નથી, એ લોકો નથી બોલ્યા. અમે સવારે ચા કાયમી બે ભેગા જ પીસી, એના છોકરા ને બધા. હવે એના છોકરા છે, એના દાદાની તો વયા ગયા, અને અમારે અમારા દાદાની તો વયા ગયા.
બરોબર.
હવે અમે બધા છોકરા વાહે સહી,
ના ના, તો હવે મળીને જ રહેવાનું હોય ને.
બાંધવાનું તો હોય જ નહીં. પણ મેં એને એમ કીધું પ્રેમથી, તમ તારે મારું ખાલી ખેતર હોય તો તમ તારે આઈ કે જવાનું કટર દર વર્ષે મારા ખેતર.
બરોબર. પણ એમાં વાવેલું હોય તો નુકસાન ન કરાય ને.
હા, મેં કીધું મારે ઓણ તલી વાવી છે એમ, હું નકર પોરે એને કટર રાખી દીધી. મારા ધાણા હતા ને, મેં ગાબડા એક જ કર્યા, એને કટર લઈ જાવી હતી એટલે મેં ગાબડા એક જ કરી.
હા, તલી નમી જાય ને પછી તલી ખરી વધ જાય ને બધી.
હા, એટલે મેં કીધું હું આઈકોલે તમને કટર રાખવા નહીં દઉં, પ્રેમથી કઉ છું.
બરોબર છે.
તમારો ગાડા કેળો છે એ તમ તારે તમારા નકશામાં જોઈ લ્યો.
એટલે ઘઉં વાવ્યા હશે ને ભાઈ?
હે,
ઘઉં વાવ્યા છે ને ભાઈ?
એ ભાઈએ કહું, એ ભાઈ એ લોકોને છ સાત વીઘા છે અને સાત વીઘામાં બધા ભાઈને એક એક વીઘો જમીન આવી છે, એટલે બધા વારા પેલી નોખું નોખું વાવેતર કરે છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એ લોકો સમજૂતી નથી કરી, હાથ ભાઈ છે.
પણ એ હાથ ભાઈ વારા પરથી વાવે કે એક હારે કોને વાવવા દઈ દેવાય કે ગમે એક વસ્તુ વાવાય એમાં તમારા હાથ ભાગ, બીજું હું હોય એમાં.
હા, એવું હોય છે સાહેબ. મેં સરપંચ ને બોલાવ્યા હતા, સમજી ગયા.
હા હા.
મેં સરપંચ ને વાત કરી, મેં કીધું આવી રીતનું થાય છે કે આપણે જોઈ લેવા.
સરપંચ કોણ છે તમારા?
સરપંચ અમારા ગામના રજનીકભાઈ છે.
એ પટેલ જ હશે ને?
હા હા, એ એના ભાઈઓના છે. એટલે
સમજાઈ ગયું. કઈ વાંધો નહીં, આપણે એને બોલાવી લેશું અને આમને બોલાવી અને શાંતિપૂર્ણ રીતે કંઈક પતાવી દેશું.
અમે અમે અપક્ષમાં હતા, અમે બીજી કોઈ કામમાં હતા અને એના ભાઈનું ચૂંટાણું એટલે આ વિરોધમાં આવેલું.
હા, સમજાઈ ગયું. હા, એ થોડોક વિરોધી નડે, સાચી વાત.
હા
કઈ વાંધો નહીં, એવું કઈ હોય તો ડખામારી થાય તો ફોન કરજો.
હા હા
અને શાંતિપૂર્ણ રીતે આપણે તો પ્રયાસો એવું જ કરશું, નવ્વાણું ટકા કે શાંતિથી બધું પતી જાય ને.
હા હા
બરોબર, ચા પાણી પીને ગોઠવી નાખી.
હા.
ઓકે, ચલો.